Hello and welcome back, student. This is Dhruvil Parikh and we are going to learn very important there and very easy to sum in this video. We will learn second methods for valuation of goodwill, which is weighted profit methods, જેને ગુજરાતીમાં કહેવાય છે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. જેમ અગાઉની વિડીયોમાં આપણે સાદી સરેરાશની પદ્ધતિ શીખ્યા, એવી રીતે હવે ભારિત સરેરાશની નફાની પદ્ધતિ પણ આપણે આ વિડીયોમાં શીખીશું. બે સૂત્રો અહીં પણ હશે, બંને ઇઝી છે. સમ પણ દાખલા પણ આપણે ગણવાના છે, દાખલા પણ ઇઝી છે. ફર્સ્ટ ફોર્મ્યુલા તરફ આપણે જઈએ તો શું કહેવા માંગે છે? ફર્સ્ટ ફોર્મ્યુલા આપણે જોઈએ તો સ્ક્રીન ઉપર આપણે જોજો, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. હવે એનું સૂત્ર તરફ આપણે જોઈએ. ઓકે, ફર્સ્ટ ફોર્મ્યુલા શું કહ્યું છે આપણને અહીંયા? જો સૌથી પહેલા આપણે અહીંયા ભારિત સરેરાશ નફો શોધવાનો પડશે. આપણે જ્યારે આપણે દાખલાની ગણતરી કરશું તો ભારિત સરેરાશ નફો શોધવો પડશે, જેનું સૂત્ર છે કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. And very next formula is for goodwill. પાઘડી શોધવાનું સૂત્ર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. આ ફોર્મ્યુલા ફર્સ્ટમાં હતો, તમને યાદ છે. આ બંને સૂત્ર અત્યારે જ યાદ રાખી લ્યો, ત્યારબાદ આપણે સમ શીખીએ. ઓકે, નેક્સ્ટ ટાઈમ આપણે સ્વાધ્યાયનો લેશું, જે છઠ્ઠા નંબરનો સ્વાધ્યાયનો દાખલો હશે. ઓકે, તો શરૂઆતમાં આપણે કરીએ, તમને હવે ધીમે ધીમે શીખવાડીશ, તમને શીખવીશ કે સૌપ્રથમ આપણે જ્યારે ભારિત સરેરાશ નફાની રીતે દાખલો ગણવાનો હોય ત્યારે આપણે ચાર કોષ્ટક બનાવવાના આવશે. ઓકે, ચાર કોષ્ટક વિશે સમજાવું. એમાંથી આપણને બે વસ્તુ તો આપેલી હશે, એક તો વર્ષ આપેલા હશે અને એક નફો આપેલો હશે. બાકીના ચાર બીજી બે વસ્તુ આપણે શોધવી પડશે. બીજી બે વસ્તુ તમને બતાવું, જ્યાં સ્ક્રીન ઉપર જુઓ. પેલું આપણે છે કોષ્ટકની અંદર લખવાનું છે વર્ષ, સમજ્યા? તમે જ્યારે એ કોષ્ટક એક્ઝામમાં પણ આપેલું હશે ને, તમારે આન્સર તરીકે પણ લખવું પડશે. એટલે તમે નાનો માર્ક્સ નાનું લખશો, આવું નહીં લખો, ફોર્મેટ નહીં બનાવો એક્ઝામની અંદર આન્સર તરીકે, તો એક્ઝામિનર તમારો કટ પણ કરી શકે છે માર્ક. એટલે જેટલું પૂરું લાંબુ લખશો એટલું સારું રહેશે. ઓકે, તો ચાર ખાના આપણે બનાવવાના છે. પેલું લખવાનું છે વર્ષ, પછી બીજા ખાનામાં લખવાનું છે નફો, ત્રીજા ખાનામાં આવશે ભાર, ચોથા ખાનામાં આવશે ભારિત નફો. ઓકે, વર્ષની અંદર જોઈએ, વર્ષમાં શું છે? 2013-14, 2014-15, 2015-16, 2016-17. હવે નફામાં જોઈએ, નફો શું કે નફામાં શું છે? 60,000, 2013 અને 14માં 60,000 નફો થયો. 2014 અને 15માં 70,000, 2015 અને 16માં 90,000, 2016 અને 17માં 1,10,000 અને નીચે આવશે કુલ. સમજી ગયા? એટલે વર્ષ અને નફો તો તમને આપેલા જ હશે, એ જોઈ જોઈને તમારે લખી નાખવાનું અને બાકીનું જે ભાર અને બીજા ભારિત નફો એ આપણે શોધવો પડશે. ઓકે, તો કેવી રીતે શોધવાનું છે? તો ભારની અંદર જેટલા વર્ષ કેટલા છે? 4 વર્ષ આપેલા છે. તો કેટલા લખવાનું? 1 2 3 4, એ જેમ આવી રીતે 1 2 3 4. હવે 4 એનો ટોટલ મારી દો. 1 ને 2 કેટલા થાય? 3, 3 ને 3 6, 6 ને 4 10, એટલે કુલ ટોટલ કેટલું થશે? 10. એટલે ભારનો ટોટલ આપણે મળ્યો 10. ઓકે, હવે એ રીતે ભારિત નફો શોધવાનું. તો ભારિત નફો કઈ રીતે મળશે આપણને? નફો ગુણ્યા ભાર, નફો અને ભારનો ગુણાકાર કરવાનો, તો આપણને શું મળશે? ભારિત નફો મળશે. 60,000 ગુણ્યા 1 કરીએ તો જવાબ કેટલો મળશે? 60,000. 70,000 ગુણ્યા 2 કરશું જવાબ કેટલો મળશે? 1,40,000. 90,000 ગુણ્યા 3 કરશું તો જવાબ કેટલો મળશે? 2,70,000. 1,10,000 ગુણ્યા 4 કરશું જવાબ કેટલો મળશે? 4,40,000. હવે ભારિત નફાનો આખું ટોટલ મારી દઈએ, 60,000 પ્લસ 1,40,000 પ્લસ 2,70,000 પ્લસ 4,40,000 ટોટલ મારીએ તો કેટલો મળશે? 9,10,000. ઓકે, તો હવે શું કરવાનું છે? સૂત્ર લખવાનું છે. ઓકે, ઉપર આવી રીતે જ લખવાનું હતું. નીચેની માહિતી પરથી ભારિત સરેરાશ નફો શોધો. અહીંયા આપણે પાઘડી શોધવાની નથી. ઓકે, અહીંયા કીધું નથી કે પાઘડી શોધો, ખાલી ભારિત સરેરાશ નફો શોધવાનું કીધું છે. તમે ક્વેશ્ચનને સારી રીતે રીડ કરજો, પછી જ તમે આગળ જે કામ કરજો. ઓકે, હવે સૂત્ર શું આવશે? સાહેબ, ભારિત સરેરાશ નફાનું સૂત્ર લખીશું. સૂત્ર શું છે? ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો, અહીંયા બરાબરનું સાઇન નથી એટલે માફ કરજો, મિસ્ટેક થઈ ગઈ મારાથી. કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. ઓકે, બરાબરની નીચે બરાબર. કુલ ભારિત નફો આપણને કેટલો મળ્યો છે અહીંયા? 9,10,000 ભાગ્યા ભાર કેટલા છે? 10, બરાબરની નીચે બરાબર. ઓકે, 9,10,000 ભાગ્યા 10 કરીએ તો આપણે એક મીંડું 9,10,000માંથી એક જતું રહે એટલે કેટલા વધે? 91,000. ઓકે, આવા નોર્મલ સમ છે, આ ઇઝી સમ હતો, આપણે મસ્ત જસ્ટ પ્રેક્ટિસ માટે સમ ગણ્યા હતા. આવા દાખલા એક્ઝામમાં પૂછાઈ ના શકે. ઓકે, આ જસ્ટ આપણે પ્રેક્ટિસ માટે સમ ગણ્યો હતો. હવે નેક્સ્ટ સમ જે છે આપણે એમાં આપણે પાઘડી પણ શોધવાની છે, તો સાથે સાથે આપણે ગણીશું અને તમે કોન્સન્ટ્રેટ રાખશો, તમને ઇઝી છે, બહુ ઇઝી સમ છે આ બધા. ઓકે, તમને 4 માર્ક્સ પૂરા મળી શકે છે આમાં. ઓકે, હવે નેક્સ્ટ સમ તરફ આપણે જઈએ.
નેક્સ્ટ ટર્મ શું કહે છે? દાખલા નંબર 7, નીચેની માહિતી પરથી બાબુલાલ અને કાંતિલાલ પેઢીની પાઘડીની કિંમત છેલ્લા 5 વર્ષના ભારિત સરેરાશની 3 વર્ષની ખરીદીને આધારે નક્કી કરો. શું કહ્યું છે આપણને અહીંયા? નક્કી કરવાનું કહ્યું છે આધારે, ખરીદીને આધારે. અહીંયા 3 વર્ષની ખરીદી આપેલી છે. ઓકે, તો આવી રીતે દાખલો તો 4 કોષ્ટક તો બનાવી દેવાના આપણે. પહેલા કોષ્ટકની અંદર વર્ષ, બીજામાં નફો, ત્રીજામાં ભાર, ચોથામાં ભારિત નફો. ઓકે, વર્ષની અંદર આપણને શું આપેલું છે? 2012-13, 13-14, 14-15, 15-16, 16-17. ઓકે, હવે નફામાં જોઈએ. નફા 40,000 રૂપિયા 2012 અને 13નો, 13 અને 14નો 60,000, 14 અને 15નો 75,000, 15 અને 16નો 90,000, 2016 અને 17નો કેટલો છે? 1,20,000. આ બધું આપણને રકમની અંદર આપેલું હશે અને આપણે એને જોઈ જોઈને લખવું પણ પડશે. ઓકે, અને ભારની અંદર કેવી રીતે કરવાનું છે? અગાઉ આપણે કર્યું 1 2 3 4 5 કર્યું. અહીં કેટલા છે? 5, એટલે 1, અહીં નીચે આવશે કુલ 1 2 3 4 5. હવે કુલ ટોટલ મારે કેટલું થશે? ભારનું ટોટલ મારે 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 5 15 થઈ ગયું. હવે ભારિત નફો આપણે કઈ રીતે શોધવાનો? નફો ગુણ્યા ભાર. ઓકે, નફો ગુણ્યા ભાર યાદ રાખવાનું હંમેશા. ભારિત નફો ક્યારે મળે? નફો ગુણ્યા ભાર. 40,000 ગુણ્યા 1 કરીએ તો કેટલો મળશે? 40,000. 60,000 ગુણ્યા 2 1,20,000. 75,000 ગુણ્યા 3 કરીએ તો 2,25,000. 90,000 ગુણ્યા 4 કરશું તો કેટલો મળશે? 9 ચોક 36, 9 3 લાખ 1,20,000 ગુણ્યા 5 કરીએ તો કેટલો મળશે? 12 પંચા 60 એટલે 6 લાખ. ઓકે, તો હવે ભારિત નફાનું આપણે ટોટલ મારીએ કેટલું થશે? 13,45,000. ઓકે, હવે આપણે શું લખશું? સૂત્ર લખશું. આ થોડું મિસ્ટેક થઈ ગઈ છે એટલે ચલવી લેજો, બધું સોલ્વ થઈ જશે તમારું. ઓકે, હવે આપણે સૂત્ર હવે લખશું, ભારિત સરેરાશ નફાનું સૂત્ર લખવું પડશે. ઓકે, સૂત્ર શું છે? ભારિત સરેરાશ નફો બરાબર કુલ નફો, કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. ઓકે, સૂત્ર શું છે? ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. ઓકે, કુલ ભારિત નફો આપણને કેટલો મળ્યો? 13,45,000. અને કુલ ભાર કેટલો છે અહીંયા? 15. તો 13,45,000 ભાગ્યા 15 કરશો જવાબ કેટલો મળશે? 89,666.67. પોઈન્ટમાં પણ જવાબ આવશે. ઓકે, તો એવું સમજવાનું નહીં કે મિસ્ટેક થઈ છે કે ભૂલ ના થાય, પોઈન્ટમાં પણ જવાબ આવશે. ઓકે, હવે આગળ જોઈએ આપણે શોધવાનું શું છે. અહીં કીધું છે 3 વર્ષની ખરીદીને આધારે પાઘડી નક્કી કરો, પાઘડી શોધો. તો 3 વર્ષની ખરીદીને આધારે. ઓકે, તો પાઘડીનું સૂત્ર શું આવશે? પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ઓકે, અહીં થોડું મિસ્ટેક થઈ, કુલ લખ્યું છે પણ લખવાનું છે ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષની સંખ્યા. કુલ ભારિત નફો કેટલો મળ્યો છે આપણને? 89,667.89,666.67. ઓકે, ગુણ્યાના ગુણ્યા ખરીદીના વર્ષો કેટલા આપેલા છે અહીંયા? સંખ્યા કેટલી છે? 3 વર્ષની ખરીદીને આધારે. જો અહીંયા આપેલું હશે, સમજે, લક્ષ રકમની અંદર લખ્યું છે 3 વર્ષની ખરીદીને આધારે નક્કી કરો એટલે કેટલા આવશે? 3. 4 કીધા હોય તો 4, 5 વર્ષની કીધા 5. ઓકે, એ 3 કીધા છે ખરીદીના વર્ષની સંખ્યા એટલે અહીંયા 3. હવે 89,666.67 ગુણ્યા 3 કરશું, જવાબ કેટલો મળશે? 2,68,999. ઓકે, જેને આપણે અહીંયા સાદુરૂપ તરીકે આવી રીતે આપી શકીએ તો આવી રીતે બની શકે 2,69,000. ઓકે, કેમ કે પાછળ 9 છે એટલે 5 કરતાં મોટી સંખ્યા કહેવાય, એટલે આગળની સંખ્યામાં 1 વધી જાય. ઓકે, એટલે આ સમ આજથી અહીંયા કમ્પ્લીટ થાય છે. ઓકે, સમ પછી I hope તમને આ સમજાઈ ગયું હશે. પોસિબલ 7 સમ જાતે ગણવાનો રહેશે તમારે આવો. ઓકે, બીજા પણ નેક્સ્ટ વિડીયોમાં લાવીશ. તો એક સાથે ભારિત સરેરાશની રીત અહીં પૂરી થાય છે. નેક્સ્ટ વિડીયોમાં મેથડ આપણે નવી શીખીશું, જે અધિક નફાની પદ્ધતિ રહેશે. બહુ ઇન્ટરેસ્ટિંગ છે એ પણ પદ્ધતિ. થોડો સમ આના કરતાં મોટો હશે એ અધિક નફાનો, ટેબલ થોડું મોટું બનશે અને બહુ મજા આવશે. તો જોડાયેલા રહેજો, ક્યાં જતા નહીં. આ ચેનલ પર ઘણું બધું શીખવા મળશે. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Good bye.